ગઈ તારીખ નવ એપ્રિલથી દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા શહેરના રહેણાંક વિસ્તારોમાં નવા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરાઈ હતી ત્યાર સુધી પીપલોદ ઉમરા સહિતના વિસ્તારોમાં અગિયાર હજારથી વધુ નવા સ્માર્ટ મીટર ફિટ કરી દેવાયા છે પાછલા દોઢ મહિનામાં ગ્રાહકોને નવું સ્માર્ટ મીટર ખૂબ ફાસ્ટ ફરતું હોવાના લીધે વધુ વીજ ખર્ચ થતો હોવાની ફરિયાદ કરી છે ઉમરા પીપલોદમાં વિરોધ પણ થયો છે પુણા ગામમાં નવા સ્માર્ટ મીટર નહીં લગાવાયા હોવા છતાં અત્યારથી જ વિરોધ શરૂ થઈ ગયા છે ત્યારે વિરોધને શાંત પાડવા માટે દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ વીસ જેમ એકના 1 રેશિયો સાથે નવા સ્માર્ટ મીટર સાથે 6 મીટર લગાવવાનું શરૂ કર્યું છે ડીજીવીસીએલ દ્વારા હવે ગ્રાહકોની સંમતિ સાથે નવા સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે નવા સ્માર્ટ મીટર ફીટ કરવામાં આવે તો તેની સામે એક જૂનું મીટર રાખી મૂકવામાં આવશે જેથી બંને મીટરો કેટલી ગતિથી ફરે છે બિલમાં કેટલો ફરક આવે છે તે ગ્રાહક જાતે જ ચેક કરી શકશે ચીફ એન્જિનિયરે કહ્યું કે નવા સ્માર્ટ મીટર વધુ સ્પીડમાં ફરતા હોય બિલ વધુ આવે છે તેવી ગેરસમજ ગ્રાહકોને થઈ છે ગ્રાહકોની આ ગેરસમજ દૂર કરવા માટે રેશિયો સાથે નવા સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી શરૂ કરાઈ છે સરકારી કચેરીઓની સાથે અલગ અલગ રહેનાંક સોસાયટીઓમાં ગ્રાહકોની મંજૂરીથી મીટરો લગાડવામાં આવી રહ્યા છે અત્યાર સુધીમાં આગમ રેસીડેન્સીમાં આ રીતે તેર મીટર લગાડવામાં આવ્યા છે પંદરથી વીસ દિવસ સુધી બંને મીટરનું ગ્રાહકો સામે જ રીડિંગ મોનિટરિંગ કરાશે ગ્રાહકો પણ રોજ જાતે જ બંને મીટર છે

પણ આપણે તો ગ્રાહકને સંતુષ્ટ કરવાનું એ જ ઉદ્દેશ્ય છે ડિજિશિયલનો હવે બધા બહુ બધા કન્ઝ્યુમરને એવું કન્ફ્યુઝન થાય છે કે ખરેખર સ્માર્ટ મીટર વધારે છે વધારે ફરે છે એવું છે અમુક કન્ઝ્યુમરને એવું નથી પણ બહુ બધા કન્ઝ્યુમરને એવું ડિસ્પ્યુટ છે કે ખરેખર આ મીટર ફાસ્ટ છે પણ આપણી તો એ જ વિઝન છે ડિઝિવિશનનું કે ગ્રાહકને સેટિસ્ફેક્શન થાય એટલા માટે અત્યારે હાલ એમ એમનું જૂનું મીટર સિરીઝમાં લગાવવામાં આવેલું છે તો પછી એ લોકો જાતે ડિસિઝન લઈ શકે છે અને જોઈ પણ શકે છે અને અમે પણ એક્સપ્લેન કરીશું અઠવાડિયા દિવસ કે ખરેખર આ મીટર બરાબર છે કે નહીં